નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર શિવ રેસિડેન્સીમાં ગંદા પાણીની સમસ્યા, શ્રીજી હાઇટ્સના ગટરથી રહીશો પરેશાન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના ગોવિંદપુરા જૂથ પંચાયત વિસ્તારમાં આવેલી શિવ રેસિડેન્સીના રહીશો છેલ્લા એક મહિનાથી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સામે આવેલી શ્રીજી હાઇટ્સમાંથી નીકળતું ગંદુ અને દૂષિત પાણી જાહેર રસ્તા પર ફેલાઈ રહ્યું છે, જેના કારણે શિવ રેસિડેન્સીના રસ્તાઓ ખરાબ થયા છે. રસ્તાઓ પર ખાડા પડી ગયા છે અને પાણી ભરાઈ રહેતા આવાગમન ખોરવાઈ ગયું છે. આ સ્થિતિને લઈને શિવ રેસિડેન્સીના રહીશો, ખાસ કરીને મહિલાઓ, ભારે આક્રોશ સાથે ગોવિંદપુરા ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. આ સમસ્યાને કારણે શાળાએ જતા બાળકોને, ખાસ કરીને સાયકલ ચલાવતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓની ખરાબ સ્થિતિ અને ગંદા પાણીના ભરાવાના લીધે અકસ્માતનો ભય સતત રહેલો છે. આ ઉપરાંત ગંદા પાણીનો યોગ્ય નિકાલ ન થતાં રોગચાળો ફેલાવાનું જોખમ વધી રહ્યો છે, જેનાથી સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ છે. રહીશોની રજૂઆત અને શિવ રેસિડેન્સીના પ્રમુખ સહિત રહીશોએ આ મુદ્દે ગોવિંદપુરા ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારીને, લાડોલ તાલુકા આરોગ્ય કેન્દ્ર આરોગ્ય અધિકારીને લેખિતમાં અરજી કરી છે. આ ઉપરાંત તાલુકા સંકલન સમિતિમાં પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે. ગ્રામ પંચાયતે જણાવ્યું છે કે શ્રીજી હાઇટનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે અને તે જાહેર ઉપદ્રવ છે, જેને પબ્લિક ન્યુસન્સ ગણાય છે. આ સમસ્યાના નિરાકરણ માટે શ્રીજી હાઇટ્સના રહીશોને તાત્કાલિક ધોરણે ગંદા પાણીના નિકાલ માટે ખારકૂવો બનાવવાની સૂચના આપવામાં આવી છે. મામલતદાર દ્વારા આ મુદ્દે પ્રાંત અધિકારીને દરખાસ્ત કરવામાં આવશે. ગ્રામ પંચાયત દ્વારા શ્રીજી હાઇટના રહીશોને નોટિસ આપવામાં આવી હતી, જેમાં શ્રીજી હાઇટના રહીશો દ્વારા સત્વરે સમસ્યાનું સમાધાન લાવવા માટે જણાવવામાં આવ્યું છે.
છોકરા પડી જઈશું, હાથ પગ ભાગી જઈશું, સ્કૂલનો ટાઈમ બગડે છે, ભણવાનું બગડે છે, તો આનો નિકાલ લાવો. આજના જ હોયથી ખસવાનું નહીં.
કઈ બાજુ સમસ્યા થઈ રહી છે?
હા, એ ત્યાં શ્રીજી હાઈટનું પાણી બંધ કરો, ગટરનું.
એ ગટરનું પાણી આવે છે.
અને વરસાદનું પાણી કાઢે છે, કોઈ નિકાલ લાવતો નહીં.
આ ગટરનું પાણી આવે છે. કાલે છોકરો પડી જશે, એને ફ્રેક્ચર થયું છે. હવે એ છોકરાને કોણ દવા કરાવવા? અને ગંધાતું પાણી આવે છે. છોકરો રોજ સ્કૂલમાં પાછો આવે છે, પડી જાય છે એટલે, અને એમની સ્કૂલ બગડે છે. અને કરવાનું હું અમાર? અને મોટો માણસ પડી જાય છે, આવતો જતો બધો.
રસ્તામાં જે જાય બધા પડી જાય છે.
કેટલા દિવસથી શાંતિથી રજૂઆત કરીએ છીએ તો આ લોકો સમજતા જ નથી.
કેટલા સમયથી સમસ્યા છે?
6 મહિનાથી ચાલે છે.
અમે
તમે રજૂઆત કરી કોઈને?
ઘણી વખત કરી છે.
શું જવાબ આપે છે?
જવાબ આવે, થઈ જશે, થઈ જશે, પણ કરતા નિકાલ તો લાવતા જ નથી.
આગળ જે રોય ને એમને મચ્છર કઈ રહ્યો, આગળ ગંદકીનું પાણી આવ્યા ને અને ગંદકીમાં મરી ગયા અમે. કેવી રીતે રહેવાનું અમારા? અને કોઈ એ નહીં, વાસ આવે, વાસ આવે, અંદર દરવાજા ખોલાતા નહીં ગંદકીના.
શું કેવું થાય છે તમારું?
જ્યારે ખોલતી હોય ત્યારે કે અરજી કરી છે, અરજી કરી તો અરજીનો રજિસ્ટર નંબર તો આવ્યો, ખબર પડે છે એ અરજી કરી છે.
હાલ તમે સમસ્યા લઈને શું જવાબ આપ્યો?
કશો હજી કોઈ જવાબ આપ્યો
જવાબ આવ્યો નહીં.
અમે એવું છોડવાના નહીં, આનો ઉકેલ
આજ તો અમે છોડવાના જ નહીં, અહીંયાથી જવાના જ નથી.
જેટલી હદે જવાનું થાય તો જતું રહેવાનું.
ઈઓના બહાને જઈ આયા ત્યાં પણ.
ચાવડા સાહેબ.
હા, એમને કોઈ પણ કશું કોઈ કર્યું નહીં હજી.
આજે અમને જવાબ જોશે, નહીં તો અમે ઘરે જવાના જ નથી.
સાંભળતા જ નહીં આ લોકો.
સાહેબે આવીને જોઈ ગયા.
હવે તમે જે કહેતા નગરપાલિકા પંચાયત ભેગું થાય એવું તમે કંઈ કહી રહ્યા હતા, શું છે એમાં?
હવે અહીંયા ના કર્યું તો અમે પછી નગરપાલિકામાં તો જઈ શકીએ ને. અમારું કામ તો થવું જોવે ને.
એટલા ગટરના પાણીમાં.